જીવનમાં કરેલું દરેક કર્મ, દરેક પ્રયત્ન, દરેક સારું કામ એ ક્યારેય વ્યર્થ નથી જતું. એ કર્મનું ફળ તમને જરૂર મળશે, ભલે મોડું મળે, પણ ખાલી ક્યારેય નથી જતું. કર્મને આધીન એક kahani છે, ધ્યાનથી સાંભળજો. એક સુખીપુર ગામમાં 62 વર્ષનો એક કાર્પેન્ટર રહેતો હતો. એનું નામ રઘુનાથ. આખી જિંદગી તેને લોકો માટે ઘર બનાવ્યા, ફર્નિચર બનાવ્યા, લોકોની સેવા કરી. પણ હવે એ વૃદ્ધ થઈ ગયા હતા. કામ કરતાં કરતાં થાકી જતા હતા. એક દિવસ તેમણે માલિકને કહ્યું, સાહેબ, હવે મારે કામ છોડવું છે, હું રિટાયર થવા માંગુ છું. આ વાત સાંભળીને માલિકને દુઃખ થયું, કારણ કે રઘુનાથ જેટલો ઈમાનદાર માણસ મળવો મુશ્કેલ હતો. માલિકે કહ્યું, રઘુનાથ, તું રિટાયર ભલે થા, પણ એક છેલ્લું ઘર મારે માટે બનાવી દે, અને આ ઘર એવી રીતે બનાવજે જેમ એ તારું પોતાનું ઘર બનાવતો હોય. રઘુનાથ માની ગયો, પણ મનમાં કોઈ ઉત્સાહ નહોતો. તે ફક્ત કામ પૂરું કરવા માટે જ ઘર બનાવી રહ્યો હતો. ન સારા લાકડા, ન સાવચેતી, ન સારો સામાન, અને જેવું તેવું કામ કરવા લાગ્યો. રઘુનાથે ઘર બનાવી દીધું, પણ જેવું તેવું. માલિક જોવા આવ્યા. તેમણે ઘર જોયું, સ્મિત કર્યું અને રઘુનાથના હાથમાં ચાવી મૂકીને કહ્યું, આ ઘર જે બનાવ્યું તે હવેથી તારું છે. આખી જિંદગીની તારી મહેનત અને ઈમાનદારીનો આભાર. રઘુનાથ સ્તબ્ધ થઈ ગયો. એમની આંખોમાં ઝીણા આંસુ આવી ગયા. રઘુનાથ વિચારવા લાગ્યા, હે ભગવાન, જો આ ઘરને બનાવવામાં મહેનત અને દિલથી કામ કર્યું હોત તો આ ઘર કેટલું સુંદર બન્યું હોત. મારું ખરાબ કર્મ જ મને પાછું મળ્યું. મિત્રો, જીવન પણ આવું જ છે. આપણે ક્યારેક ઢીલ આપી દઈએ છીએ, વિચારીએ છીએ કે કોણ જોવાનું છે, કરને જેવું તેવું કામ. પરંતુ તમારા સારા અને ખરાબ કર્મનો હિસાબ કરવાવાળો બેઠો છે. એક ઓટો ડ્રાઈવર હતો, નામ એનું મહેશ. જોકે ગરીબ હતો, પણ દિલનો સાફ. વૃદ્ધ લોકોને મફતમાં છોડે, કોઈનું સામાન ઉચકે, ક્યારેક કોઈને હોસ્પિટલ લઈ જાય. લોકો પૂછે, આ મફતની સેવા કરવાથી શું મળે છે? મહેશ હસીને કહેતો, ભગવાન જુએ છે, મારું કર્મ ખાલી નહીં જાય. પણ એટલું યાદ રાખજો, જીવન પરીક્ષા એની જ લે છે જે સારા કર્મો કરે છે. એક દિવસ તેની રિક્ષા બગડી. ઓટો ગેરેજમાં બતાવ્યું, પણ ખર્ચો બહુ હતો. હવે કમાઈ બંધ થઈ ગઈ. ઘર ચલાવવું મુશ્કેલ થઈ ગયું. લોકો મજાક ઉડાવે, કર્મથી કશું નથી ચાલતું, દુનિયા પૈસાથી ચાલે છે. મહેશ ચૂપચાપ રહેતો અને વિચારતો કે મેં આટલા સારા કામ કર્યા તોય મને આવું ફળ મળ્યું. એક રાતે ભારે વરસાદ પડ્યો. રસ્તા સૂના. મહેશ પગપાળા જઈ રહ્યો હતો ત્યારે જોયું, એક મોટી કારનો એક્સિડન્ટ થયો હતો. અંદર એક વૃદ્ધ માણસ ફસાયેલા. મહેશ દોડીને ત્યાં પહોંચ્યો. જેમ તેમ કરીને ગાડીની અંદર ફસાયેલા કાકાને તેને બહાર કાઢ્યા. ખભા પર ઉચકીને જેમ તેમ કરી હોસ્પિટલ પહોંચાડ્યા. ડૉક્ટર બોલ્યા, જો 5 મિનિટ મોડું થઈ ગયું હોત ને તો બચવાની કોઈ સંભાવના ના રહેત. આ વૃદ્ધ માણસ એક મોટા ઉદ્યોગપતિ હતા. ભાનમાં આવ્યા પછી તેમને ખબર પડી કે એક અજાણ્યા રિક્ષા ચાલકે તેની જાન બચાવી હતી. તેમણે મહેશને બોલાવ્યો, બેટા, તે ફક્ત મારો જીવ નથી બચાવ્યો, પણ માનવતાને જીવતી રાખી છે. બોલ બેટા, હું તારી શું મદદ કરી શકું? ત્યારે મહેશ ધીમેથી બોલ્યો, સાહેબ, મારી રિક્ષા બગડી ગઈ છે, કામ ધંધો બંધ છે, ઉદ્યોગપતિ હસ્યા અને એક ફાઇલ આપીને કહ્યું, આ લો બેટા, હવે તું રિક્ષાનો નહીં પણ 10 ઓટોની નાની ટ્રાવેલ કંપનીનો માલિક છે. મહેશની આંખોમાં આંસુ આવી ગયા. તેને સમજમાં આવ્યું કે મારા કરેલા બધા સારા કામ આજે મને પાછા મળી રહ્યા છે. કર્મ એક એવો અવાજ છે જેને કોઈ નહીં સાંભળે, પણ ઈશ્વર જરૂર સાંભળે છે. કર્મ એક એવું બીજ છે જેને કોઈ જોતું નથી, પણ સમય આવે તે અવશ્ય ફળ આપે છે. રઘુનાથે કર્મમાં ઢીલ આપી તો એ જ ઢીલનું પરિણામ એને મળ્યું. મહેશ જેને સારા કર્મ કર્યા તો એ જ એની પાસે સન્માન બનીને પાછા આવ્યા. યાદ રાખો, તમારું સારું અને ખરાબ કર્મ લખાઈ રહ્યું હોય છે. કર્મનું ફળ ભલે મોડું આવે, પણ ખાલી ક્યારેય જતું નથી. જેવું વાવો છો એવું જ ઉગે છે. જીવનમાં સારા કર્મ કરતા જાઓ, તમારી કિસ્મત પોતે રસ્તો બનાવી દેશે. જય શ્રી રામ.